નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first, સાથે હું છું અમિતા. Ahmedabad માં દિવાળી બાદ હવાના પ્રદૂષણમાં સતત વધારો થઈ રહ્યો છે. દિવાળીની રાત્રિ દરમિયાન તેમજ આજે સવારે પ્રદૂષણનું સ્તર વધ્યું. અમદાવાદના રાયખડમાં પ્રદૂષણનું સ્તર સૌથી વધુ નોંધાયું છે. રાયખડ વિસ્તારમાં AQI 243 પર પહોંચ્યો. વટવામાં 224 AQI નોંધાયો, જ્યારે મણિનગરમાં 209 AQI નોંધાયો. રખિયાલમાં 195, જ્યારે ગ્યાસપુરમાં 184 AQI નોંધાયો છે. પશ્ચિમ વિસ્તારમાં સૌથી વધુ પ્રદૂષણ ચાંદખેડામાં નોંધાયું. ચાંદખેડા વિસ્તારમાં AQI 209 નોંધાયો છે.
અમદાવાદ શહેરમાં દિવાળીનો તહેવાર પૂરો થયા પછી, એટલે કે ગઈકાલે અમદાવાદ શહેરમાં અમદાવાદવાસીઓએ દિવાળીનો તહેવાર મનાવ્યા પછી ફટાકડા ખૂબ મોટા પ્રમાણમાં ફૂટ્યા હતા. એ પછી બીજા દિવસમાં વાત કરીએ તો એર ક્વોલિટી ઇન્ડેક્સમાં અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં હવાના પ્રદૂષણની માત્રામાં સતત વધારો થયેલો જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારની વાત કરીએ તો સૌથી વધારે રાયખડ વિસ્તારમાં 243 એર ક્વોલિટી ઇન્ડેક્સ, જ્યારે મણિનગરમાં 209 પોઈન્ટ, ચાંદખેડામાં 211, રખિયાલમાં 195, ઇસરો સેટેલાઇટ જે વિસ્તાર છે ત્યાં 162, ગ્યાસપુરમાં 184 air quality index, Vatva GIDC phase 4માં 224 અને ગાંધીનગર ગિફ્ટ સિટીની વાત કરીએ તો 209 એર ક્વોલિટી ઇન્ડેક્સ જોવા મળી રહ્યો છે. દર વર્ષે અમદાવાદ શહેરમાં જ્યારે જ્યારે દિવાળીનો તહેવાર હોય છે અને દિવાળીનો તહેવાર પૂરો થયા પછી બીજા દિવસે, એટલે કે સવારના સમયે અને દિવસ દરમિયાન હવાનું પ્રદૂષણની માત્રામાં વધારો થતો હોય છે, કેમ કે અનેક લોકો ફટાકડા ફોડતા હોય છે અને એ ફટાકડાના ધુમાડો સાથે સાથે જે ધૂળની રજકણો હોય છે એ હવામાં મિશ્રિત થતી હોય છે, જેના કારણે જે હવાનું પ્રદૂષણ છે એમાં સતત વધારો થતો હોય છે. અને સામાન્ય દિવસોમાં જે એર ક્વોલિટી ઇન્ડેક્સ હોય છે જે મોડરેટ પ્રકારનો હોય છે, એ મોડરેટ પ્રકારથી વધી અને પુઅર એટલે કે નબળી પ્રકારની હવા પ્રદૂષણના કારણે બીજા દિવસે અથવા તો દિવાળીનો તહેવારમાં જોવા મળતી હોય છે. કેમેરા પર્સન ગુજરાતની સાથે અર્પિત દરજી, gujarat first, Ahmedabad.